નમસ્કાર દોસ્તો, ખેતી પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં આગામી સમયમાં કેવો વરસાદ અને તાપમાન હશે તે અંગેની આગાહી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતોએ કરી છે તે જોઈએ. હવામાન નિષ્ણાતોએ બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બનશે તે અંગે પણ જણાવ્યું છે. આગામી પાંચ દિવસ તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છ રીજનની વાત કરીએ તો આગામી ચાર દિવસ સૌરાષ્ટ્ર રીજનના તમામ જિલ્લા કવર છે, જેમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. પાંચમાંથી સાતમા દિવસ સુધીમાં સૌરાષ્ટ્ર રીજનમાં સૂકું વાતાવરણ રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ હોવાથી પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. બાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી રાજ્યમાં ફરી વરસાદનો રાઉન્ડ આવી શકે છે. આ વરસાદ નવરાત્રીના શરૂઆતી દિવસોની મજા બગાડી શકે છે. અંબાલાલની આગાહી પ્રમાણે હજુ રાજ્યમાંથી ચોમાસાએ વિદાય લીધી નથી. સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહમાં હજુ એક વરસાદના રાઉન્ડની શક્યતા દેખાઈ રહી છે. દસથી પંદર મીટર તારીખ સુધીમાં આપણને પવનની ગતિમાં વધારો જોવા મળ્યો હતો. જો કે સોળમી તારીખથી પવનની સ્પીડ સામાન્યની નજીક આવી ગઈ છે. આગામી એક સપ્તાહ સુધી આ સ્પીડ આમ જ સામાન્યની આસપાસ રહેવાની શક્યતા છે. તાપમાન ગત સપ્તાહની સરખામણીમાં વધ્યું છે. જે ત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન હતું તે દસ સપ્ટેમ્બર પછીથી વધ્યું છે. આજની તારીખમાં આ તાપમાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં તેત્રીસથી પાંત્રીસ ડિગ્રીએ જતું જોવા મળી રહ્યું છે. આગામી એક સપ્તાહ સુધી તાપમાન આટલું જ જોવા મળે તેવી જ શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું કે ઓક્ટોબરમાં ચોક્કસ વરસાદ પડશે. ઓક્ટોબરમાં મંડાણિયા વરસાદ થશે, એટલે કે ઘણા જ છૂટાછવાયા જોવા મળે તેવી શક્યતા છે. બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમ બની રહી છે. આવનારા દિવસોમાં પણ વધુ એક સિસ્ટમ બને તેવું લાગી રહ્યું છે. આ સિસ્ટમ ત્રેવીસથી ચોવીસ તારીખે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આવે તેવી શક્યતા છે. આ વરસાદનો રાઉન્ડ ચારથી પાંચ દિવસ જોવા મળે તેમ લાગી રહ્યું છે. રાજ્યના સાઠથી સિત્તેર ટકા ભાગોમાં આ વરસાદ આવી શકે છે, જેમાં બેથી લઈને પાંચ ઇંચ વરસાદ લાવી શકે છે.